થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. કેન્દ્ર સરકારની પર્યાવરણ સંરક્ષણ પહેલ એક પેડ મા કે નામ અંતર્ગત થરા ઓગડ વિદ્યા મંદિર ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાની વિદ્યાર્થીઓને ત્રણસો રોપાનું વિતરણ કરવામાં આવ્યું. વિદ્યાર્થીનીઓએ સરગવો, આસોપાલવ, દાડમ, જામફળ, આમલી અને લીમડા જેવા ઉપયોગી વૃક્ષોના રોપા આપવામાં આવ્યા. શાળાના શિક્ષક સ્ટાફે વિદ્યાર્થીનીઓને પર્યાવરણ જાળવણી અંગે માર્ગદર્શન આપ્યું, સાથે જ રોપાઓની યોગ્ય માવજત અને ઉછેર અંગે પણ માહિતી આપી. શાળાના આચાર્ય વાલાણી અશોકભાઈએ જણાવ્યું કે વિદ્યાર્થીઓને પોતાના ઘરના આંગણામાં એક શેરીમાં પરિવાર સાથે મળી વૃક્ષારોપણ કરશે. આ પહેલથી પર્યાવરણનું જતન થશે અને ફળા વૃક્ષો પક્ષીઓને ખોરાક તેમજ આશરો પૂરો પાડશે. આ ઉમદા હેતુ સાથે ઓગડ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં શાળાના આચાર્ય અશોકભાઈ વાલાણી, શાળાના સુપરવાઇઝર ચંપકભાઈ પરમાર સાથે ઓગડ વિદ્યા મંદિરનો સમગ્ર સ્ટાફ અને શાળાના તમામ વિદ્યાર્થીઓ હાજર રહ્યા અને આ કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.
એક પેડ મા કે નામ અંતર્ગત આજે શ્રી ઓગડ વિદ્યા મંદિરના બાળકોને તમામને એક એક છોડનું વિતરણ કરવામાં આવ્યું છે. દરેક વિદ્યાર્થી પોતાના ઘરે જઈ પોતાની મમ્મીને સાથે રાખી એ છોડનું વાવશે અને એનો ઉછેર કરવા માટેની પણ એમને જવાબદારી સોંપવામાં આવી છે. અને સ્ટાફ મિત્રો સાથે અહીંયા સ્કૂલમાં પણ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે અને એની પણ સાર સંભાળ કરવામાં આવશે.
કેટલા વૃક્ષો સાહેબ તમે આપ્યા બાળકોને?
અઢીસો વૃક્ષો બાળકોને આપવામાં આવે છે અને એ બાળકોએ પોતે જવાબદારી લીધી છે કે અમે ઘેર જઈ ઘરે વાવશું અને વૃક્ષનું સારી રીતે જતન કરશું.